નમસ્કાર દોસ્તો, મારું નામ જયરાજ સોલંકી છે અને હું કલોલ ફાર્મસી કોલેજ બી ફાર્મ સેમ ફોરમાં અભ્યાસ કરું છું. આ વિડીયો રાજ્યભરના તમામ ફાર્મસી કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ માટે છે. તો દોસ્તો, યાદ કરો એ દિવસ ત્યારે તમે ફાર્મસીમાં એડમિશન લેવા આવ્યા હતા, ત્યારે કોલેજના સત્તાધીશો દ્વારા પોતાની કોલેજની વખાણની સાથે સાથે ફાર્મસીનું ભવિષ્ય ઉજ્જવળ છે એવા તમને ગુલાબી સપના બતાવવામાં આવ્યા હતા. પરંતુ એડમિશન લીધા પછી ફાર્મસીની શું સ્થિતિ છે એના વિશે કોઈ કોલેજે તમને માહિતી આપી નથી. વાસ્તવિકતા તો એ છે દોસ્તો કે ફાર્મા પ્રોફેશનની વેલ્યુ ધીમે ધીમે ઘટી રહી છે. અત્યારે ગુજરાતના સિત્તેર ટકા મેડિકલ સ્ટોર્સ ઉપર ફાર્માસિસ્ટ ના હોય ત્યાં વ્યક્તિઓ દવાનું વેચાણ કરે છે. ફાર્મા કંપનીઓમાં કાર્ટરજી ફાર્માસિસ્ટને સફાઈ કામદાર કરતા ઓછો પગાર આપી તેમનું શોષણ કરવામાં આવે છે. ગુજરાત સરકાર દ્વારા નેશનલ હેલ્થ મિશનના કર્મચારીઓના પગાર વધારામાં સ્ટાફ નર્સ અને લેબ ટેકનિશિયનને વીસ હજાર અને ફાર્માસિસ્ટોને સોળ હજાર આપી સ્ટાફ નર્સ અને લેબ ટેકનિશિયન કરતા ફાર્માસિસ્ટોને નીચલી કેડરમાં ગણવામાં આવે છે. તેમ છતાં તોતિંગ ફી વસૂલતી આપણી કોલેજનો આમાં કોઈ રિસ્પોન્સ આવ્યો નથી. તેથી સ્પષ્ટ છે દોસ્તો કે કોલેજને ખાલી આપણાથી તોતિંગ ફી વસૂલવામાં રસ છે. ત્યારે સમય આવી ગયો છે કે કોલેજ પાસેથી આપણો જવાબ માંગવાનો કે તમે અમારા ઉજ્જવળ ભવિષ્ય માટે શું કરવાના. ગુજરાતના તમામ ફાર્મસી કોલેજના સત્તાધીશોમાં જો થોડી શરમ બાકી હોય, જે પોતાના વિદ્યાર્થીના ઉજ્જવળ ભવિષ્યની ચિંતા કરતા હોય, તે નેશનલ હેલ્થ મિશન દ્વારા સ્ટાફ નર્સ અને લેબ ટેકનિશિયન કરતા ફાર્માસિસ્ટને નીચલી કેડર ગણવામાં આવેલા નિર્ણયનો ખુલ્લેઆમ વિરોધ કરે. નકર પીટીસી કોલેજની જેમ ફાર્મસી કોલેજમાં પણ તાળા મારવાના દિવસો આવશે.